નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. ને મિત્રો, આજે બીજા મહિનાની 9 તારીખને શુક્રવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશે વાત કરીએ તો મિત્રો, ગઈકાલ કરતાં આવક આજે થોડીક ઓછી રહેલી છે. આપ જોઈ શકો છો, ઢગલામાં થોડાક આજે ઓછી આવક રહેલી છે. મિત્રો, આવક છાપરાની વાત કરીએ તો મિત્રો, છાપરામાં પણ આવક ગઈકાલ જેવી જ રહેલી છે, માપે મેળે છે આજે જૂના ઘઉંમાં આવક તો રાબેતા મુજબ. બાકી નવા ઘઉંમાં થોડીક આવક ઓછી રહેલી છે. હરાજીનું કામકાજ બસ અહીંયા ચાલુ થવા જઈ રહ્યું છે ને હમણાં જાણી લે શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.
550 રૂપિયા, 600 રૂપિયા, 5, 10, 10, 15, 20, 25, 30, 35, 35, 40, 46, 45, હા, 50, 55, સમજતો જ નથી, 55, આ 655 રૂપિયા, 51 લખી ભાઈ ગીરા.
651 રૂપિયા ભાવ છે. સુપર એક નંબર 496 ઘઉં છે, 496 ટુકડી છે. 651 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી બહુ સારી છે, એકદમ હુકેલો માલ છે, આમાં હવા જરાય નથી. 651 રૂપિયા ભાવ થયો. દાણો બહુ સારો છે, સુપર ક્વોલિટી માલ. 651 રૂપિયા ભાવ થયો.
570, 570, હા, 570, 72, 74, 76, 78, 578. આ લખજે ભાઈ શેખડા.
578 રૂપિયા ભાવ થયો છે. નવા ટુકડા છે, 578 રૂપિયા. 496, 578 રૂપિયા ભાવ થયો.
52, આ 551 લખજે ભાઈ એનજી.
551 રૂપિયા ભાવ થયો. 551 રૂપિયા ટુકડી.
આ 585, હાલે થોડીક વાર હાલે બરોબર, 85, 90, 95, 600, હે, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 640, આ 640 છત્રીમાં લખજે ભાઈ લાલ પેકટ.
636 રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર 496 ઘઉં છે, ટુકડી છે, 496 ટુકડી, 636 રૂપિયા ભાવ થયો.
ભાઈ.
2, 4, 6, 8, 508 રૂપિયા, 800 લખજો ભાઈ.
508 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 508 રૂપિયા ભાવ થયો છે. એકદમ હવા વાળું છે, ઘૂઘરી જેવું છે, બહુ હવા છે. 508 રૂપિયા ભાવ થયો.
25, 30, 35, 40, 45, 50. હલો, સારું હે. 650 એટલે 46 લખજે ભાઈ, શેખડા 6.
646 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર 496 ટુકડી છે ભાઈ, 646 રૂપિયા ભાવ થયો.
આ 586 લજ્જા હિન્દી 586 માં.
586 રૂપિયા ભાવ થયો છે. જૂનું છે, આ જૂની ટુકડી છે, 496 જૂના છે. 586 રૂપિયા ભાવ થયો.
2, 4, 6, 8, 8 રૂપિયા.
વધારે જેમ તેમ જાવ એમ હુકલ જ આવવાનું.
8.
બલગામ બલગામ બલગામ.
12, 14, 14 રૂપિયા, 16, 18, 20, 22, 24, 26, 28, 28, 30.
બોલો હજી. હા, હુકલ છે હો. હા હા, હાલો હાલો.
હાલે હાલે હરાજી હાલે. બધા બુદ્ધિશાળી ને મામા માસી, આ મામા માસીના એ કોઈ નથી આમાં.
હા, આમ તો એ બરોબર છે હો, પણ હવે મારી યાર દાંત નમળે ને એટલે ખાવાનો મેળ ન હોય.
5.
536 રૂપિયા ભાવ થયો છે. નવા લોકવન ઘઉં છે, 536 રૂપિયા ભાવ થયો છે. હવાની વાત કરીએ તો થોડી ઘણી હવા હોતી છે એમાં. 536 રૂપિયા ભાવ થયો છે લોકવનના, નવા લોકવન છે, 536 રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, બજાર ભાવ વિશે વાત કરીએ તો 646 રૂપિયા સુધી અત્યારે ઊંચામાં બજાર નીકળ્યું છે. 651, 646, 636 રૂપિયા સારા માલના સારા ભાવ થાય છે. મિત્રો, મીડિયમ માલના વાત કરીએ તો 550 રૂપિયાની આસપાસ મીડિયમ માલ પણ વેચાય છે. નવા માલની વાત કરું છું મિત્રો, હવાવાળા માલ 500 રૂપિયાની આસપાસ વેચાય છે. પછી અમેરિકન ટુકડી હોય તોય ભલે ને 496 ઘઉં હોય તો ભલે, 500 રૂપિયાની આસપાસ વેચાય છે હવાવાળા માલ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.